સમાચારમાં આગળ વાત કરીએ તો ચોટીલામાં વિજયાદશમીના પાવન દિવસે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. જી હા, દર વર્ષની જેમ આ વર્ષે પણ અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ ન્યૂ દિલ્હી અને ગૌરક્ષકો દ્વારા શસ્ત્ર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મા ચામુંડામાનો મઢ પૌરાણિક મુળા વાવ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન ગૌમાતાને સરકાર દ્વારા રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે જેના સંકલ્પ સાથે મા ચામુંડામાં અને મા દુર્ગામાં સ્વરૂપ બાળાઓ અને દરેક સમાજના ચોટીલાના યુવાનો, વડીલો, ગૌરક્ષકો દ્વારા ભવ્ય મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સાથે ચોટીલા સહિત સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રના ગૌરક્ષકો આગામી વીસ નવેમ્બર ગૌમાતા રાષ્ટ્રમાતા અભિયાન કાર્યક્રમ અંતર્ગત મોટી સંખ્યામાં દિલ્હી ખાતે હાજર રહેશે, જેનો સંકલ્પ લેવાયો હતો. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા માટે અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા શ્રી હરેશબા પણ હાજર હતા.